તમે કાયમ આવો છો?
હા કાયમ આવે. ક્યાંય ખસતા નહીં તમને મૂકી. તમારા આજુબાજુ જ હોય.
હા.
બૂમ પડે ને તો આવી જાય.
બે જણાની હગે છે.
વાત સાચી જ છે ને બાપા. બે જણાની હંગત બરાબર. તારો મારો મારા સાથ ને મારો તારા સાથ. બીજું કોને આપણે કઈ ગામને થોડુંક કહેવાય.
હમ. દુઃખ હોય તો ભોગવવાનું.
હમ એ તો ભોગવી લેવાનું આપણે ભોગવવાનું હોય બીજું શું કરવાનું?
બહુ માણસ આવ્યો મારે.
ઘણું માણા આવે.
કેટલું આવ્યું પણ.
બહુ મણાય ને.
હા.
રોજ માણા આવે રોજ.
રોજ જોઈએ એટલે.
તો તે બધા રાખ્યા છે ને?
કેટલું ખવડાવી પીવડાવી છે કા?
તોય આટલું નથી આવતું.
નથી આડું આવતું શું કરીએ?
તો
ભગવાન કંઈક રૂઠ્યો આપણી માથે બીજું
હમ. હવે થોડુંક આડું આવ્યું હોય તો સારું. જરીકે શક્તિ નથી.
એ તો થોડું થોડું ખવાય છે એટલે શક્તિ આવી જાય.
ભજીયા ખાવા
ભજીયા બનાવી નાખે.
મેં કીધું કોઈ બનાવવા નથી દેતા એટલે.
એમાં બે ભજીયા બનાવી નાખે.
પછી ગયા છે બનાવવા ગયા.
હા એ હમણાં બનાવાય ગયા.
હો ભજીયા ખાવાસ માડી? હે?
બધા ગયા છે ને?
હા બનાવું છું હો. મા- કોણ બેન બનાવી દે હું?
હજી તો બનાવ્યા નથી.
હા હા લોટ ઓગાળે છે બેન.
બે ત્રણ વાગ્યા જ છે હો.
હા હા બે ત્રણ જ તે હો. ભાઈ.
મામાને કો ચિંતા ના કરતા. મામાને કો.
ભાઈને કહું કા?
કેમ
આ રહ્યા મામા આ રહ્યા.
ચિંતા ન કરતા કાંઈ.
હા.
હો મારે છે ને ચિંતા તું બેઠી ત્યાં સુધી.
બધું સારું થઈ જશે કો.
સુઈ જજો.
હું એ જ જાઉં છું ને હું તો શું કરું?
મને હું આવવાનું?
હા. હાલ હું રે દે.